ahmedabad માં Confederation of Women Entrepreneurs of India અને સિડબીના સંયોગથી સ્વાભિમાન મેળા નારી પ્રાઇડ એન્ડ પાવર બે હજાર ચોવીસનું આયોજન કરાયું હતું. આ ત્રિદિવસીય સ્વાભિમાન મેળા નારી પ્રાઇડ એન્ડ પાવર બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન પ્રસંગે Mayor Pratibha Jain ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ઇવેન્ટમાં સો જેટલા સ્ટોલ્સ છે, જેમાં દરેક મહિલા entrepreneurs fashion, jewellery, food, health and wellness, art and craft, home decor, ગૃહ ઉદ્યોગ અને અન્ય પ્રોડક્ટ્સ અને સર્વિસ ક્ષેત્રોમાં પોતાની કામગીરી દર્શાવશે. ત્રણ દિવસ દરમિયાનના આ સ્વાભિમાન મેળામાં પાંચ હજારથી આઠ હજાર જેટલા લોકો વિઝિટ કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આત્મનિર્ભર ભારતના વિઝનને સાર્થક કરતો આ કાર્યક્રમ મહિલા સશક્તિકરણના મુદ્દા પર ભાર મૂકે છે.
Nari pride and power કોવે અને સિડબી તરફથી બે હજાર ચોવીસનું એક ગ્રેટ એક્ઝિબિશન યોજાયું છે કર્ણાવતી ક્લબ ખાતે. બધા women entrepreneurs from all over ઇન્ડિયાથી અહીંયા આવ્યા છે. એકસો તેર સ્ટોલ અને બહુ જ બધા સ્ટોલ વેઇટિંગમાં બી હતા. ગઈકાલ રાત સુધી લોકોના ફોન આવ્યા છે, એટલે એટલું બધું હાઈએસ્ટ સક્સેસફુલ એક્ઝિબિશન કોવે અને સિડબીએ અરેન્જ કર્યું છે આજે. We all women are very proud of this. COWE is a confederation of women entrepreneur અને સિડબી આજે ખૂબ પ્રાઇડથી કહી શકે છે કે નારી બે હજાર ચોવીસનું great exhibition for women entrepreneurs by women for women આજે યોજાઈ રહ્યું છે.
ખાસ કરીને બહેનો માટે મને કામ કરવું બહુ જ ગમે છે અને એમાંય કોવે કોવે એક નેશનલ લેવલનું એક ઓર્ગેનાઇઝેશન છે અને એ ઓર્ગેનાઇઝેશન એવું છે કે બહેનોના સપનાને સાકાર કરે છે. એટલે બહેનોના જે સપના છે કે મારે કંઈક જીવનમાં કરવું છે, તો બસ અમારી પાસે આવે છે અને અમે એમને બધી જ જાતનો સપોર્ટ આપીએ છીએ. એમને ટ્રેનિંગ આપીએ, એમને શીખવાડીએ કેવું બોલવું, બોડી લેંગ્વેજ કેવી, ફાઇનાન્શિયલ સપોર્ટ જોઈતો હોય તો એ પણ અમે આપીએ, ગવર્મેન્ટની ઘણી બધી સ્કીમ હોય એમના સુધી પહોંચાડીએ અને અમે એવું ઈચ્છીએ કે દરેક બહેન આગળ વધે અને એક સ્વાભિમાનથી સરસ રીતે જીવન જીવે.